ઓમ નમસ્કાર, હું ચેતના ગજેરા, જુનાગઢ જિલ્લા કોર્ડિનેટર. તારીખ 9ના રોજ સવારે 5:30એ આદરણીય ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ખૂબ જ મોટી વિશાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. એમાં સૌથી પ્રથમ દીપ પ્રાગટ્ય સવારે 5:15 વાગે, એ પહેલાં ગાયત્રી હવન અને દીપ પ્રાગટ્ય પછી મહેમાનોનું સન્માન સાથે શિબિરની શરૂઆત કરવામાં આવી. મેદસ્વિતા વિરુદ્ધમાં મેદસ્વિતાને નિવારવા માટે કઈ કઈ આસનો કરી શકાય, કેવી એક્સરસાઇઝ કરી શકાય અને વિશેષ ખાનપાનની પણ શું રાખવાની હોય કરી, એ બધી જ ચર્ચાઓ આદરણીય શ્રી સાહેબ શ્રીએ કરી.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત અભિયાન તેમજ 21 જૂન જે યોગ દિવસ આવી રહ્યો છે તેને અનુલક્ષીને જુનાગઢની અંદર મેદસ્વીતા મુક્ત જે અભિયાન છે એના ભાગરૂપે એક સુંદર યોગ શિબિર છે એ આયોજિત થઈ. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે મન કી બાત કાર્યક્રમની અંદર મેદસ્વીતા મુક્ત ભારતની જ્યારે વાત કરી ત્યારે આપણા જે ગુજરાતના આપણા મુખ્યમંત્રી છે એના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીએ સૌથી પ્રથમ જુનાગઢની પસંદગી કરી અને આ યોગ શિબિરની શરૂઆત છે એ કરી.
નમસ્કાર, મારું નામ વૈશાલી ચુડાસમા, જુનાગઢ મહાનગરપાલિકા કોર્ડિનેટર. જુનાગઢમાં 9 તારીખે સરદાર બાગ ખાતે જે મહાયોગ શિબિર માનનીય ચેરમેનશ્રીની અધ્યક્ષતામાં થઈ, એ મેદસ્વીતાની સાથે સાથે 21મી જૂન જે આપણા માનનીય વડાપ્રધાને વિશ્વ યોગ દિવસ તરીકે આખા વિશ્વમાં મનાવવામાં આવે છે, તો તેના કાઉન્ટડાઉનના ભાગ સ્વરૂપે પણ અહીં ચેરમેનશ્રીની અધ્યક્ષતામાં યોગ 21મી જૂને જે આપણો કોમન યોગ પ્રોટોકોલ છે એમાં કયા કયા આસનો, પ્રાણાયામ કે જે બધા જ લોકો કરી શકે છે તેમના દ્વારા તેમનું પણ પ્રોટોકોલ પ્રમાણે અભ્યાસ કરાવવામાં આવ્યો અને આ શિબિરમાં લગભગ 5000થી પણ વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ મેદસ્વીતા મુક્ત કઈ રીતે થવું અને કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરી અને ખૂબ ખૂબ બધાને મજા આવી. એ દિવસે નવકાર દિવસ પણ હતો. તે દિવસે જૈન લોકોના દ્વારા નવકાર મંત્રનું પણ ઉચ્ચારણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પરિવાર, જુનાગઢ ટીમનો ખૂબ જ સહયોગ આ શિબિરમાં રહ્યો છે અને પૂરા જુનાગઢે આમાં યોગમય બની ગયું હતું તે દિવસે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જુનાગઢ ખાતે મેદસ્વીતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત આજે ગુજરાત મેદસ્વીતા મુક્ત બને એમના માટેની પહેલી શિબિર ગુજરાતની અંદર આજે જુનાગઢ ખાતે યોજાઈ છે. આદરણીય ચેરમેન છે યોગ બોર્ડના shishupaljiના નેતૃત્વ નીચે આજે જુનાગઢ યોગ ટીમ દ્વારા જુનાગઢ જિલ્લાની જે રીતે યોગના અભ્યાસ શરૂ કરવામાં આવ્યો હતો ને યોગના આજે જે યોગા દ્વારા આજે જુનાગઢને રોગ મુક્ત બનાવવાનું, મેદસ્વીતા મુક્ત બનાવવાનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું ને આખા ગુજરાતની અંદર પહેલી યોગ શિબિર આજે જુનાગઢમાં યોજાઈ અને આપ જોઈ રહ્યા તો કે અદ્ભુતતાથી લોકોએ એની અંદર પ્રતિસાદ આપ્યો છે.
આ જૂનાગઢના ઇતિહાસની અંદર અવડી મોટી સંખ્યા ક્યારે પણ કોઈ કાર્યક્રમની અંદર જોવા નથી મળી, એટલા લોકો યોગ કરવા આવ્યા છે. એટલે યોગ પ્રત્યેની જે આદરણીય નરેન્દ્રભાઈનું સપનું છે કે મારા દેશના નાગરિક, મારા દુનિયાના નાગરિક રોગમુક્ત બને, મેદસ્વીતા મુક્ત બને, એ અભિયાનના સ્વરૂપે આદરણીય નરેન્દ્રભાઈએ 21 જૂન એ યોગ દિવસ ઘોષિત કર્યો હતો અને સમગ્ર વિશ્વએ એમને સ્વીકાર કર્યો હતો. અને આપણા જે પ્રણાલી છે, વૈજ્ઞાનિક કે આધુનિક અને સાંસ્કૃતિક પ્રણાલી છે, એ યોગ હતું, એ ફરીથી આજે જીવનની અંદર આવે છે. અને કોઈ વ્યક્તિ રોગી ન રહે અને યોગથી રોગમુક્ત બને એ અભિયાન જ્યારે શરૂ થયું છે, આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આ ગુજરાત મેદસ્વીતા મુક્ત બને એમના માટેનું જે અભિયાન શરૂ કર્યું છે ત્યારે એમને પણ વંદન કરું છું અને ફરીથી આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ.
નીતાબેન ગજેરા ક્યાં છે? નીતાબેન ગજેરા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. એ આપણા 100 ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. આપણું દેશનું સૌભાગ્ય છે કે ભારત દેશને એક યોગી અને આધ્યાત્મિક વડાપ્રધાન બન્યા છે. એ ભારતને વિશ્વગુરુ બનાવવા માંગે છે અને વિશ્વગુરુ બનવાનો માર્ગ યોગનો માર્ગ છે. દરેક વ્યક્તિ જ્યારે યોગી બનશે, યોગ ગુરુ બનશે તો ભારત વિશ્વગુરુ બનશે. ગુજરાત રાજ્ય સરકારે પણ યોગમય ગુજરાતના અભિયાનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ગઠન કર્યું છે. છેલ્લા 5 વર્ષથી યોગ બોર્ડ કાર્યરત છે. મને યોગ બોર્ડની સેવાની જવાબદારી મળી છે. અમારા સમસ્ત ગુજરાતમાં 1.5 લાખથી વધુ યોગ ટ્રેનરો છે. અમને એને વધારીને 10 લાખ yogtrenar કરવાના છે. અમારે હાલ 5000 યોગ વર્ગો ચાલે છે, એને વધારીને 50,000 યોગ વર્ગો કરવાના છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના, આદરણીય હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શનમાં યોગ બોર્ડ કાર્ય કરે છે. આજે 21 જૂનના કાઉન્ટડાઉનના કાર્યક્રમમાં અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં હું જૂનાગઢમાં આવ્યો છું. જૂનાગઢમાં બહુ વિશાળ સંખ્યામાં જૂનાગઢના લોકો સવારે 5 વાગે ગ્રાઉન્ડમાં આટલી મોટી સંખ્યામાં એક ઐતિહાસિક અને અદ્ભુત કાર્યક્રમ જૂનાગઢમાં થયું છે. આમાં હજારોની સંખ્યામાં લોકો જૂનાગઢમાં જોડાયા છે. આપના ચેનલના માધ્યમથી પણ સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરું છું કે આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, રાષ્ટ્ર માટે સહયોગી અને માનવતા માટે ઉપયોગી બનીએ. યોગ અમને શક્તિ આપે છે, યોગ અમને પાવર આપે છે, યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, યોગ ઇમ્યુનિટી વધારે છે, યોગ શરીરનો ભાર પણ ઓછું કરે છે અને મનનો ભાર પણ ઓછું કરે છે.